નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. અમદાવાદના રાયપુરમાં હોલી કે રસિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો વૈષ્ણવોએ અલૌકિક આનંદનો લાભ ઉઠાવ્યો હતો. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી આજ્ઞા અનુસાર અને ઉપસ્થિતિમાં તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રીની ઉપસ્થિતિમાં શ્રી દ્વારકાધીશ મંદિર રાયપુર અમદાવાદ દ્વારા આયોજિત હોલી કે રસિયા, જેમાં હજારો વૈષ્ણવોએ અલૌકિક આનંદનો લાભ લીધો હતો.
सूर श्याम मोती।